પણ મે તને ક્યાં પકડી રાખી છે તું જઈને ખાઈ આવતી હોય તો એક તો પેલો પરસેવાળા હાથે આમાં આમાં પાણી હલાવતો હોય ને મને જોવું એ નઈ ગમતું તે તમાર કે ખાવાની છે તમને મને પકોડી ખાવા લઈ જતાય જોરાવ છે પણ ઘેર બનાવતી હોય તો હું એ ખાઉ કોક દિવસ સી ખબર શું મજા આવે છે બાર પકોડીમાં ઘરે હમણે જ પકોડી બનાવી હતી મજા નથી આવી જોયું તું ને બાર મજા આવે છે અને બાર ટેસ્ટી આવે છે સી ખબર કયા મસાલા વાપરતા હશે કોઈ મસાલા ના વાપર બધા નેચરલ મસાલા મુકવાન તમારી ગંદાતી વાતો ઘણી જગ્યાએ સારી મળે છે અને બે ચાર જેવા હોય તમારા જેવા નાયા ધોયા વગરના અબ હેરા હોય તો પકોડી પાછળ રહા તાર વાર્યું છે ગાડી થઈ ગઈ છે બધી પણ તારા જ ને હવે હું ગાડી ચલાવતો ને એટલે બાજુમાં બેવાનું જ નહીં

મે તો થામ્બલો જોયો તો પણ તમે મને બોલવાની ના પાડીતી એટલે હું શું લેવા કહું કે પાછળ થાંભલો છે બે આવડો મોટો ગોબો પડી ગયો ગાડી પાછળ આ તો સારું થયું કે થાંભલો હતો બાકી કૂવો જ તો કૂવા ભેગો થઈ જાત અરે કાલથી મને વેલા ઉઠાડજો મંદિર જવાન ચાલુ કરવાનું છે અચાનક શું થયું તો તમારે મંદિર જવાનું ચાલુ કરવું છે બસ મેં કીધું મંદિર જવાનું ચાલુ કરું મન ના શાંતિ મળે દિલ ના સુકુન મળે અને આમ પોઝિટિવ ફીલિંગ આવે ઓહો તમે તો સુધરી ગયા ને પણ તમે તો એવું કહેતા હતા કે સારા કામ કરે તો મંદિર જવાની જરૂર ના પડે એટલે તમે સારા કામ કરવાના બંક કરી દીધા પણ કાલે તો રિયા ભાભી જોડે મંદિર જવાનું જ છે પણ 9 વાગે તો છે ને પહોંચી જ જવાનું મંદિરે એક કામ કરજો પોણા નવ વાગે નીકળજો એટલે રિયા ભાભી પહોંચો ને પેલા તમે મંદિરે પહોંચી જાવ એ જ પ્લાન છે સેનો પ્લાન કોઈ પ્લાન નહીં એવો પરમ દિવસે રિયા ભાભી મંદિરે આવતા તા તમે જે ઉભા ઉભા વાતો કરતા તા ને હું કપડા સુકવતા બધું જોઈ રહી હતી એટલે તુમાર ઉપર શંકા કરું છું અને તને કેમની ખબર મંદિર ની જ વાત ચાલતી હતી શંકા એની પર હોય જેની ખાતરી ના હોય પણ તમારું તો ગેરંટી વાળું કામ છે અને તમારે મંદિરે જવું હોય તો આપણે બંને જોડે જઈશું અરે મારે જવું જ નહીં ને ભાઈ હેરાન હેરાન કરી મૂક્યો છે હવે તું એકલી જ જજે એમે તમને એવું હતું કે હું તમને એકલા જવા દઈશ આમે હું તમારી જોડે જવાની હતી હવે મંદિર જવાનો તો મેળ નહીં આવો પણ શાકભાજી લેવા ક્યારે જાય ને રિયા ભાભી તપાસ કરવી પડશે